હેલો ટુબલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો તમે બધા? તો આજે છે શનિવાર અને આપણે કેટલા દિવસથી રાહ જોતા હતા એ દિવસ આજે આવી ગયો છે અને ફાઇનલી પ્લાન બની ગયો છે અમારે સાળંગપુર જવાનો. તો અત્યારે જો આ પેટ્રોલ પંપ પર ઊભા છે, પેટ્રોલ બેટ્રોલ ગાડીમાં પુરાઈ લીધું છે અને આ છે અમારા યુવરાજભાઈ. અત્યારે મેં બે ભાઈ નીકળી જશે સાળંગપુર જવા અને અમે બે પહેલી વાર જાય તો પોગી જવું સાળંગપુર. હનુમાન દાદાની દયાથી આપણે સાળંગપુર પહોંચી જવું અને લોકેશન ઉપર જઈએ છીએ. ચાલો હવે તમને મળીએ છીએ સીધા સાળંગપુર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી જશે ગઢડા અને જો આ છે ગઢડાનો મેળો અને યુવરાજભાઈ ગયા છે પાણીની બોટલ લેવા. પાણી પાણી પી લઈ અને આ ગાડીને થોડોક પોરો દઈ દઈ. મેળો કેવો લાગ્યો કોમેન્ટ કરો ફટાફટ. હાલો, લોકો અત્યારે મેળો બંધ છે, નકર હું તમને મેળાની અંદર પણ જઈને બતાવો, પણ કેમ કે અત્યારે બધું બંધ છે તો આપણે ત્યાં ખોટું બતાવવું નથી. અને અત્યારે 11, 11:30 જેવું થઈ ગયું છે. હવે માત્ર 30-40 કિલોમીટર અહીંથી સાળંગપુર જશે. ફટાફટ જઈ સાળંગપુર ને તમને બધા હનુમાન દાદાના દર્શન કરાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે યુવરાજભાઈ ગયા પાણી બોટલ લેવા. પાણી બોટલ ના આપી જઈએ આપણે, પી લે, ગાડીને થોડોક રેસ્ટ દઈએ. તો યુવરાજભાઈ મોટું મોટું ધોઈ નાખ્યું છે. હાલો હું થોડુંક પાણી પી લઉં અને ગાડીને બોરો બોરો દઈ અને પછી ઓન the way થઈ જાય સીધા સાળંગપુર. તો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી ગયા છે સાળંગપુર. નહીં, સાળંગપુર તો નથી પહોંચ્યા, પણ સાળંગપુર આઠથી 10 કિલોમીટર છે. તો અત્યારે જો અહીંયા ઊભા રહી ગયા હતા અને તમને બતાવું હાંડિયા. જો એક અહીંયા છે, એક હાંડિયો હાલો આવે છે.
તમે જ કઈ જોયા ને જોઈ લ્યો. હાલો ફટાફટ જઈ સાળંગપુર ને તમને દાદાના દર્શન કરાવું. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો પાછા. ચાલુ જ રાખજો, કહું નહીં આવું. તો સાળંગપુર પહોંચી ગયા છે ને પ્રસાદી પ્રસાદી લઈ લીધી છે ને હવે મંદિરની અંદર એન્ટ્રી લઈ અને તમને બધાને હનુમાન દાદાના દર્શન કરાવું. જો આ છે ગેટ અને આનાથી ફટાફટ લેવાની છે એન્ટ્રી. હાલો જઈએ અંદર ને તમને બધાને હનુમાન દાદાના દર્શન કરાવું. એટલે કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો મિત્રો. જોરદાર નજારો છે મિત્રો. સામું દેખાય મંદિર છે ને આપણે તો પહેલી વાર જ આવ્યા છીએ. ક્યાં ગયા આપણે યુવરાજભાઈ? શું કે યુવરાજભાઈ, એમ કેવી મજા આવે પહેલી વાર અંદર આવે?
બહુ મજા આવે.
તો વાંધો નહીં મિત્રો. આ છે મંદિર.
તમે આવજો.
હા, અને અંદરનો નજારો એકદમ જોરદાર છે જુઓ. અને આ છે ગેટ, મેન ગેટ. હલો ફટાફટ જઈ મંદિરની.
હનુમાન દાદાના દર્શન કરો.
આ શનિવાર છે એટલે ટ્રાફિક એટલું છે. અને જો હનુમાન દાદાની મૂર્તિ દેખાઈ ગઈ છે સામે, તમને ઝૂમ કરીને બતાવી દઉં. હનુમાન દાદાની મૂર્તિ. ત્યાં પણ જવાનું, ત્યાં થોડોક આપણે ફોટોશૂટ કરવાનો છે ને નજીકથી જઈને તમને મૂર્તિ પણ બતાવીશ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો પાછા. અને કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. નજારો એકદમ જોરદાર છે. આપણે પહેલી વાર આવે એટલે મજા બહુ આવે આપણને. યુવરાજભાઈ. તો મિત્રો આપણે આવવામાં થઈ ગયું છે થોડુંક મોડું અને મંદિર થઈ ગયું છે બંધ. એટલે મંદિર હવે 3 વાગે મંદિર ખુલશે, ત્યાં સુધી બધે આમ ત્યાં માટા મારી અને આપણે આ મૂર્તિ હવે ફોટોશૂટ કરવાનો છે અને તમને બધાને બતાવું. અને હનુમાન દાદાના તમે બધા દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમે તો પહેલી વાર આવ્યા છે અને કોણ કોણ સાળંગપુર આવ્યું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજે શનિવાર છે એટલે ટ્રાફિક પણ છે. અને હવે 3 વાગ્યા સુધી અમે અહીંયા રહેશું અને આપણે હનુમાન દાદાના દર્શન કરીને જ જવાનું છે. એટલે પહેલી વાર 3 વાગે ને 4 વાગે મંદિર ખુલે ને ત્યાં સુધી આપણે અહીંયા રહેવાનું છે. તો હાલો હું તમને બધું મંદિરનો બધા સિનેમેટિક શોટ બતાવું. એટલે સિનેમેટિક શોટ તમને કેવા લાગે ને એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો એન્જોય કરો સિનેમેટિક શોટ.
તો મિત્રો, આપણે મંદિરે જઈને ભાઈ આવ્યા છે હનુમાન દાદાની મૂર્તિ પાસે. ને અત્યારે તમે અમારી પાસે જોવો ને, એ ભાઈબંધ આપણે ગેટથી આપણને ફોલો કરતા હતા, કેમ કે આપણી યુટ્યુબ આઈડીને જોતી હતી. આપણે એ ભાઈના ફોનમાં આપણે યુટ્યુબ આઈડી ખોલી નાખી છે અને સબસ્ક્રાઈબ કરી દીધા. અને મિત્રો, તમે બધા પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે શું કહેશો તમે અમારા યુટ્યુબ આઈડીમાં આવીને? બે શબ્દ બોલો કાક. વિડીયો જોજો અને બધાને શેર કરી દેજો અને કોમેન્ટ જરૂર મારજો. અને આ બધા એના ફ્રેન્ડ લોકો છે જે અત્યારે અહીં બધા ઊભા. મારા વિડીયો જોજો ને તમે બધા મારી આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે બધા પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો ભાઈબંધ યુવરાજ ભાઈ છે આગળ. હાલો ભલે આવજો. હાલો આપણે જઈએ આગળ આપણા ભાઈબંધ યુવરાજ પાસે, જે આગળ એ ફોનમાં વાત કરતો કરતો વયો ગયો છે. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે સાળંગપુરના ભોજનાલયમાં. જો આ છે સાળંગપુર મંદિરનું મોટું એવી ભોજનાલય અને અત્યારે અમે જઈએ છીએ અંદર પ્રસાદી લેવા. હાલો, કેવડું મોટું છે આમાં. અત્યારે બપોર થઈ ગયું એટલે પબ્લિક તો એટલું બધું કાંઈ છે નહીં, નકર તો બહુ ટ્રાફિક, 3-4 વાગે ટ્રાફિક થાય દુનિયાનું. જઈએ અંદર, તમને બતાવું કે બધા પ્રસાદ લઈને એ પણ બતાવું. જો તો આ બાજુ અને આ બાજુ પ્રસાદ ચાલુ છે અને અંતે થાળીનો વાટકો લઈ લેવાનો. ચાલો અમે પણ પ્રસાદી લઈ લઈએ અને તમને મળી પ્રસાદી લઈને. પ્રસાદી જો લઈ લીધી છે, એમાં છે બટેટાનું શાક, દાળ, ભાત, ચણાનું શાક, રવો અને રોટલી. યુવરાજભાઈ, હાલો, હવે અમે જમી લઈએ અને તમને પછી જમીને પછી મળીએ. પણ પ્રસાદી લઈ લીધી છે. જો અત્યારે આ બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે ને હવે અમે જવું અત્યારે બહાર અને તમને બહારથી મંદિરનો નજારો બતાવું કેવો લાગે કોમેન્ટ કરી દેજો મિત્રો.
ને મંદિર તો 3 વાગે ખુલશે, એટલે હજી 1.5 કલાક બાકી છે. એટલે મેં આમ છે હું ઘડીક આટા મારશું, ફોટા બોટા પાડશું, રીલ શૂટ કરશું ને પછી તમને બધાને હનુમાન દાદાના દર્શન કરાવી. અમારા યુવરાજભાઈએ ફોટો શૂટ કરવાનું ચાલુ કરી દીધું છે. એટલામાં આટા ફેરા મારશું કે આ 3 વાગી જાય, દર્શન કરી લેવું, પછી નીકળશું આમથી ઘરે પહોંચી જાવ 6, 6:30. તો ચાલો જઈએ મંદિરે આવે પછી. તો મિત્રો, અત્યારે આપણે પ્રસાદી લઈ લીધી ને પ્રસાદી લઈને બહાર આવ્યા, એટલે બાજુમાં જ છે એક મોલ જેવું છે નાનું એવું. ત્યાં તમને દોરા, માળા, હનુમાન દાદાના ફોટા વગેરે વગેરે મળે. જો બધું જ છે. આ છે હનુમાન દાદાની મૂર્તિ, એ પણ અહીં મળે, પણ એની પ્રાઇસ 17,000 થાય. તમે અંદર આવ્યા ને તમને એક એવું મૂર્તિ કે આ આખા મોલની એક મોંઘામાં મોંઘી મૂર્તિ છે હનુમાન દાદાની. જો આની કિંમત છે 1,60,000 રૂપિયા છે આ મૂર્તિની કિંમત. એકદમ જોરદાર મૂર્તિ છે અને પ્રાઇસ પણ એવો જોરદાર છે. જો અમુક 8 છે એના 18,000, 40,000, એવી બધી નોખી નોખી ઘણી કિંમતની મૂર્તિ છે. તો મિત્રો, હવે 3 વાગવામાં 15 મિનિટની વાર છે અને જો અત્યારે બધા જ ભક્તજનો અહીંયા દર્શન કરવા લાઈનમાં રહી ગયા છે અને આપણે પણ લાઈનમાં ગોઠવાઈ ગયા છે. જોઈએ હવે ક્યારે વાર આવે, ક્યારે દર્શન કરી, દર્શન કરીને પછી આપણે સીધું અંદર થઈ જવાનું છે ઘર સાઈડ, કેમ કે અહીંયા ઓલરેડી આપણે મોડું થઈ ગયું છે. એટલે સારું છે ટ્રાફિક નથી, નકર તો ક્યારે વાર આવે નક્કી ના હોય. તો ચાલો ફટાફટ જઈએ અંદર ને દર્શન કરી લઈને તમને બધાને દર્શન કરાવી. ને કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, મંદિરના દરવાજા ખુલી ગયા છે અને જાય છે જો બધા દર્શન કરવા જઈએ અને તમને બધાને દર્શન કરાવો, એટલે કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ લખવાનું ન ભૂલતા. તો મંદિર જો મિત્રો, તમને બધાને અંદરથી દર્શન કરાવી દીધું.
તો મિત્રો, અમે અત્યારે કષ્ટભંજન મહારાજના દર્શન કરી લીધા અને તમને બધાને પણ દર્શન કરાવી દઉં. ફટાફટ તમે બધા દર્શન કરી લ્યો. અને ટ્રાફિક બહુ છે એટલે તમને બહુ અંદર તો નહીં બતાવું, બહાર તમને બતાવી દઉં. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે કરી લીધા છે દર્શન. દર્શન કરી લીધા ને હવે થોડીક વાર અહીંયા બેસું અને પછી નીકળી જાવ આપણે ઘર સાઈડ, કેમ કે આપણે ઓલરેડી મોડું થઈ જ ગયું છે. તો 3, 3, 3:30 થયા એટલે આપણે 4 વાગ્યાથી નીકળી જવાનું છે. ત્યાં સુધી તમને બધું બતાવી દઉં ને થોડુંક અમે ફોટોશૂટ ને રીલ ને એવું બધું શૂટ કરી લે. તો આ મંદિર છે અને અમે બધા અત્યારે મેં દર્શન કરી લીધા. આ બધા અત્યારમાં લાઈનમાં ઊભા જુઓ. ફૂલ ટ્રાફિક છે મિત્રો, ફૂલ એટલે ફૂલ ફૂલ ટ્રાફિક છે. એટલે અમે તો જો કે 1.5 કલાક વારામાં બેઠા ને ત્યારે અમારે જલ્દી દર્શન થયા, નકર તો અમે બધાને છેલ્લે હોત. તો કાંઈ નહીં, અમે ફટાફટ ચલો. મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે જવાનું છે આપણે શ્રીફળ ઉતરવા. ચલો ફટાફટ જઈએ. અહીંયા આપણે હનુમાનજી દાદાની મૂર્તિ છે ને, એ મૂર્તિની અંદર શ્રીફળ નાખો ને એટલે બીજી બાજુ શ્રીફળનો એક ફાડો આવે છે. આપણે ત્યાં જઈએ છીએ અત્યારે અને તમને ત્યાં બધાને લઈ જાઓ મારી સાથે. ચલો, તો અહીંયા બધા છે અત્યારે. ત્યાં પણ હનુમાન દાદાની મૂર્તિ છે, ત્યાં તમને જઈને દર્શન કરાવું. ને આપણે રીલ્સમાં ને એમાં બધી જોયેલું છે, વિડીયો જોયેલા છે ને એટલે, બાકી આપણને ખબર નથી. જઈ ને આ જગ્યા પર ભીડ તો છે. હવે આ મૂર્તિ છે જેની અંદર શ્રીફળ નાખો ને, જો શ્રીફળ નાખ્યું ને તો અહીંયા નીકળી ગયું, બરાબર છે હરિમંદિર. તમને જો બતાવો આગેથી, આ છે હરિમંદિર અને આપણે આની અંદર જવાનું છે અને અંદરથી તમને એનો નજારો બતાવું કેવો છે. તો ચાલો જઈએ ફટાફટ અંદર. બધા જાય જ છે.
લાઈન થઈ ગઈ.
વાહ મિત્રો, જો.
હા, તમે વધારવાનું કહેતા હતા, ક્યાં વધાર્યું?
ગણપતિ બાપા મોરયા. મિત્રો, અંદરનું કંઈક લોકેશન આમ જુઓ તમે, જોરદાર લોકેશન છે. વાહ મિત્રો, એકદમ જોરદાર લોકેશન છે, એમાં કાંઈ ન ઘટે. કૃષ્ણ ભગવાનના દર્શન કરી લ્યો. ગણપતિ મહારાજ. મિત્રો, હાલ આપણે હવે ગણપતિ મહારાજના દર્શન કરી લીધા છે, દર્શન કર્યા છે અને હવે આપણે સીધું નીકળી જવાનું છે ઘર સાઈડ. ચાલો જઈએ છે હવે ઘર બાજુ અને તમને બધું નજારો એકવાર તમને ઉપરથી બતાવી દઉં. જો, આ શરીફ વાળું જે જગ્યા છે ને, ત્યાં તમે શરીફળ વધેરો ને, પેલું હનુમાન દાદાની મૂર્તિ છે, જેમાં તમે શરીફળ નાખો ને એટલે એક ફાટું બહાર આવે ને, એ આ જગ્યા ઉપર છે. જો આ શરીફળ છે ને, ત્યાં અમે ગોતી ગોતીને થાકી ગયા ને ત્યારે અમને માંડ માંડ જીડ્યું, બસ ખબર પડી ઉપર શરીફળ હતું એ. તો કાંઈ નહીં મિત્રો, તમે બધા આવો ને એટલે મંદિરની બાજુમાં જ છે, એટલે જરૂરથી એકવાર ત્યાં જાજો. મેં હમણાં તમને દેખાડ્યું ને શરીફળ વધારવાનું, એ આ જગ્યા ઉપર છે. એટલે અહીંયા આવો ને એટલે ત્યાં જવાનું ન ભૂલતા. અને આ છે ભોજનાલય અને આ બાજુ છે મંદિર અને આ મંદિરના પાછળના ભાગમાં જ તે હનુમાન દાદાની મૂર્તિ છે. ચાલો ત્યાં જઈ ત્યાં થોડો ફોટો શૂટ કરી, રીલ શૂટ કરી અને પછી નીકળી જવાનું છે આપણે ઘર સાઈડ. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, કષ્ટભંજન મહારાજના દર્શન કરી લીધા અને બાજુમાં હરિમંદિર હતું, પણ ત્યાં પણ દર્શન કરી લીધા. અને અત્યારે વહી આવ્યો છું અહીંયા ગાર્ડનમાં, જ્યાં હનુમાન દાદાની મોટી પ્રતિમા છે. તો અત્યારે જો આ ગાર્ડનમાં થોડી વાર બેસી, ઓલરેડી 4 વાગી ગયા છે અને હવે અડધી કલાકમાં નીકળીશું ઘરે. તો વિડીયો કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દો. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મળીએ છીએ એક નવા બ્લોગ વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.